જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજે આપણે મોડ મોડો ત્રણ વાગે વ્લોગ ચાલુ કર્યો છે. જો આપણે નાઈ બહેન ફ્રેશ થઈ ગયા અને આજે આપણે સવારમાં હતા થોડા થોડા સાંટા. જો અત્યારમાં ત્રણ વાગે જુઓ ટોરણને ટોરાને નિરણ પૂરો થઈ ગયો છે. જો કડા બતાવી નાખી છે, એટલે આપણે નાખી. જો અત્યારે કમ્પ્લીટ નિરણ પૂરો થઈ ગયો છે અને સવારમાં વરસાદના કારણે જો આ ખાબોચિયા ભરી ગયા છે બધા. જો આ બધી ખાબોચિયા ભરી ગયા છે અને જો આમ બધા કમ્પ્લીટ આમ ઢોર બાંધ્યા છે. ને હાલ તમને દેખાડું કે ખાર કૂવામાં આપણે વરસાદ ટાણે જ્યારે વરસાદ વધારે હતો ત્યારે પાણી ચાંય ગરી ગયું હતું. એ ટાણે જો આપણે બાથરૂમ બનાવેલા છે અને ખાર કૂવામાં જો આપણે અહીંથી તે સામાન કાઢ્યો હતો સણવાનો, અહીંયાથી જો અહીંથી કમ્પ્લીટ આમ પાણી માઇલ આવી ગયું હતું બધું. પછી હેરવેર બધું સુકાઈ ગયું, થોડીક ધૂળી પણ જઈ છે માઇલ પર. અને વરસાદ ટાણે જો આપણે અહીંયા આ ફૂલ માર્ગ ભર્યો હતો, આમ ફૂલ જો આ ગટર કરી હતી અને મારા આખે આખો ભર્યો હતો સલો સાઈડ. અને આપણે આમ એક આખો બંધ છે એ ફૂટી ગયો હતો થોડોક, હાંધો એને. અને જો જાહેર પણ કમ્પ્લીટ પડતી હાડી. અને નાના નાના વાસરું આ સાઈડ બાંધ્યા છે. જો અને જો આપણે ઓલો સામે બાવરો કાપેલો રહ્યો એ હોટીને પડી ગયો હતો, એને પણ કાપી નાખ્યો, માર્ગમાં આમ નમી ગયો હતો. અત્યારે કમ્પ્લીટ કાપીને સીધો કરી હે, ટેકો મૂકી દીધો. અને જો જે આપણે ઝાડવા રહ્યા, ઝાડવા એની ચોખા કરી નાખ્યા હતા એમાં જ આપણે, એટલે અત્યારે એમાં જો કમ્પ્લીટ ચોખ્ખું લાગે છે, કાંઈ ભાઈ નથી પડતી. એટલે જો આપણે જે જાંબુડા છે આ જામુડા બધા જો કમ્પ્લીટ ચોખ્ખા થઈ ગયા. લીંબુડા ને બધા બાવરા હતા એ કાપીને કટિંગ કરી નાખ્યું. જો ને અત્યારે આ વરસાદના કારણે બધું આ બધું ગારો આ ને તે બધું વધારે થઈ જાય. એટલે જો આપણા ઘરની પછી જ ને આ તે બધું પલેડેલું રહે રહે. અને જો આપણે આ પીજીવીસીએલના તાર રહ્યા એ પણ લીમડો કટિંગ થઈ ગયો તો એ ઉંમર, એટલે એ ઘણો સેટો એટલે એની બહુ તકલીફ છે નહીં ને કે ચોમાસામાં એના લીધે પાવર રહેતો નથી ને નીચે આપણે આડાના રખડતા હોય તો બીક રહે. એ બધી કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે થોડાક દી પછી છે આપણે તરણેતરનો મેળો. તરણેતરનો મેળો ચાલુ થાય છે છ, સાત, આઠ નવ. એટલે આપણે પાંચમનો મેળો આઠ તારીખ છે મોટો, તે દિવસે જવાનું થશે. અને જો આપણે કમ્પ્લીટ આપણે ખોખામાં જો જાયટકો ચાલુ છે, જો જાયટકો મૂકેલો છે કમ્પ્લીટ, સોલર ડીશ ને બધું કમ્પ્લીટ કરી. અને સામે આપણે આ નીણ નીણનો કાગળ રહ્યો એ થોડોક આજ ઢીલો થઈ ગયો હતો, એને સવારમાં હાકા બાંધી દીધો કમ્પ્લીટ. જો અને જો આ બધી પાણી તો ભર્યું જ રહે એમને. ના છે આપણો ગુંદો, ગુંદો ગુંદો વાવીને હાઈટ ટાઈમ થઈ ગયો છે. એટલે જો આમને આપણે અત્યારનું કામ કાજીને હાલે અને અત્યારે ગોડાઉન પણ સાફ કરે છે. અને આપણે અત્યારે કપાસમાં આંટો મારવા અત્યારે આમ ચાલે એવું છે નહીં, ગાદા જેવું થઈ ગયું એટલે અત્યારે કપાસમાં નથી જવું. જો ઢોર ઢાંખર આમને નાડાના વરા બાંધ્યા છે. અને અત્યારનું આજ તો એવું કંઈ ખેતરમાં જાય એવું હતું નહીં. એટલે જો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.